નર્મદાના એકતાનગર બસ સ્ટેન્ડ બહાર પ્રાઇવેટ ટેક્સી ચાલકો વચ્ચે ઝઘડાનો મામલો સામે આવ્યો છે. ત્યારે ટેક્સીના પેસેન્જર મેળવવા અને ભાડાને લઈને ટેક્સી સ્ટેન્ડ ઉપર ઇકો ટેક્સી ચાલકો ઊભા રહે છે. આ ઝઘડામાં ટેક્સી સ્ટેન્ડ ઉપર ઊભા રહેતા ટેક્સી ચાલકો વચ્ચે ઘર્ષણ સર્જાતા એક ટેક્સી ચાલકે અન્ય ટેક્સી ચાલકને દંડો કાઢી મારવાની ધમકી આપી હતી. ત્યારે આ મામલાને લઈને ભોગ બનનાર ટેક્સી ચાલકે પોલીસમાં ફરિયાદ દાખલ કરી છે. આ ઘટનામાં ટેક્સી ચાલકે અન્ય ટેક્સી ચાલક વિરુદ્ધ કેવડિયા સ્થાનિક પોલીસ સ્ટેશન તથા કેવડિયા એસટી ડેપો ખાતે લેખિત અરજી કરી છે. ફરિયાદને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેવડિયા એસટી ડેપોના મેનેજર પણ આ ઘટનાને ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં લે એવી લોકમાંગ ઊભી થઈ છે.
છું. મારા ભાગીદાર દિનેશભાઈ તડવી જે ગઈકાલે રોજ એકતાનગર બસ ડેપો પાસેથી ગુજરતા હતા, તે દરમિયાન પ્રવાસી તેમને હાથ ઊંચો કરતા ગાડી ઊભી રાખીને તેમની સાથે વાતચીત કરતા હતા. તે દરમિયાન બહારના ગામે આવેલા ઇકો ચાલક એમને મારવાની ધમકી આપી હતી અને તેની ફરિયાદ એસટી બસ ડેપો અને કેવડિયા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે. હવે એવી આશા રાખીએ કે એસટી બસ ડેપો અને પોલીસ અધિકારી તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે.